સાથે હું છું મનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ માટે એલર્ટ અપાયું છે. હવામાન વિભાગ દ્વારા આ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ઓરેન્જ એલર્ટ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આપવામાં આવ્યું છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદ થશે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગઈકાલથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું સત્તાવાર આગમન થયું છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. સત્તાવાર આગમન ચોમાસાનું થયું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે પણ અમદાવાદમાં કેટલાક સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી 6 થી 7 દિવસ રાજ્યમાં વરસાદ રહે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગઈકાલથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનું સત્તાવાર આગમન થયું હતું, એટલે કે સત્તાવાર ચોમાસું બેઠું હોય તેવા દક્ષિણ ગુજરાતમાં દ્રશ્યો જોવા મળ્યા હતા. ક્યાં કેટલો વરસાદ નોંધાશે? 16 જૂને ઓરેન્જ એલર્ટ અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતમાં આપવામાં આવ્યું છે. 16 જૂને તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 16 જૂને સાબરકાંઠા, અરવલ્લી, મોરબી, રાજકોટ અને બોટાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 16 જૂને જૂનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 17 જૂને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 17 જૂને કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમરેલી, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં 17 જૂને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 18 જૂને કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં પણ અને તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 19 જૂને ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કે નવસારી, વલસાડ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે.